તો રાજકોટના Dhorajiમાં R&B વિભાગ હસ્તકના રોડ રસ્તાના કામોમાં ભ્રષ્ટાચારના આક્ષેપ લાગ્યા છે. Dhorajiના ફરેણીથી ધોરાજી સુધીના રસ્તા પર ડામર રોડ કરવા સરકારે અંદાજિત 3 કરોડ રૂપિયાના ખર્ચે કામ મંજૂર કર્યા હતા. થોડા દિવસ પહેલા Dhorajiના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાએ આ કામનું ખાતમુહૂર્ત પણ કર્યું હતું. Dhorajiના પૂર્વ ધારાસભ્ય Lalit Vasoya સ્થળ પર પહોંચી અને કામનું નિરીક્ષણ કર્યું, તો કાંકરી હાથેથી ઉખડતી હોવાનો વિડીયો પણ વાયરલ કર્યો. વિભાગના અધિકારીઓને Lalit Vasoyaએ ફોન પર ખખડાવ્યા. અધિકારીઓ Lalit Vasoyaને ફોન પર ગોળ ગોળ જવાબ આપતા પણ જોવા મળ્યા.
આજે Dhorajiના ફરેણી રોડ નું ડામરનું કામ ચાલુ છે અને એ કામની મુલાકાત આવતા પત્રકાર મિત્રોને પણ સાથે લઈ આવ્યા છીએ. આ રોડ માં ડામર નાખ્યા વગર કાંકરી પાથરવામાં આવી રહી છે. 26 તારીખે આ વિસ્તારના ધારાસભ્ય શ્રી આ રોડનું ખાતમુહૂર્ત કરે અને આજે આ રોડ ખાલી ધૂળ ભેગી કરતા હોય, માટી ભેગી કરતા હોય એની જેમ આ કાંકરાઓ ભેગા થઈ જાય છે. ડામરનું પ્રમાણ નહીવત છે.